ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને હંમેશા માટે મિત્રો આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય તેમાં દરેક દેવી દેવતાઓના પૂજાપાઠ અને જપતપનું મહત્વ તો હોય જ. એની હારોહાર મિત્રો અત્યારે આ પવિત્ર શ્રાદ્ધના દિવસોમાં પિતૃઓને કેમ રાજી કરવા, શ્રાદ્ધની શું વિધિ કરવી અને પિતૃઓના યજ્ઞનું શું મહત્વ છે તે રજૂ કરતા દરેક વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. તે વિડીયો મિત્રો જોઈ અને પિતૃઓની તે વિધિ કરવાથી પિતૃઓના આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર પ્રાપ્ત થાય અને આપણા ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે. હંમેશા માટે આપની પાસે સારી, સાચી અને સચોટ રીતે માહિતી અમે રજૂ કરતા હોય તો આ ધર્મના કાર્યમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. અમારી સાથે હંમેશા માટે જોડાયેલા રહેજો અને આવીને આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપના મોબાઈલમાં મેળવતા રહેજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.